હેલો,
જી બેન નમસ્કાર,
નમસ્તે.
રજનીકાંતભાઈ વાઘાણી વાત કરું છું અને આપની ઓફિસ ઉપર સ્પીપા ખાતે અમે આપને મળવા માટે આવ્યા છીએ.
હા, પણ મેં એમને કીધું હતું કે હું ત્રણ વાગ્યા સુધી અવેલેબલ છું, પછી નથી.
હવે વાત સાચી છે બેન, આમ તો રવિવારનો દિવસ છે, પણ હવે વાત એટલી ગંભીર છે કે રૂબરૂ મળીને ચર્ચા કરીએ તો વધારે સારું પડે.
હા હા, પણ ટ્યુઝડે કરીએ ને. હું અવેલેબલ જ નથી, હું બહાર છું.
ના તો ત્યાં સુધી ત્યાં સુધીમાં તો બેન તમારી પાસે આવેલા પાંચ હજાર નામોની અરજી ઉપર કાર્યવાહી થઈ જશે. સામાન્ય માણસ ક્યાં રોડ ઉપર ધક્કા ખાશે?
કોઈ કાર્યવાહી નહીં થાય, હું કરીશ તો જ થશે, નહીં થાય.
જી તો બેન, આજે તમારી પાસે પાંચ હજાર અરજીઓ આવી છે નામ કમી કરવા બાબતની,
હા,
એ વિષયને લઈને તમને મળવા આવ્યા છીએ. અને અમારી તો આપ સાહેબને એટલી વિનંતી છે કે આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે.
આજે નહીં પોસિબલ થાય અને કાલે પણ નહીં પોસિબલ થાય. હું એકચ્યુઅલી સવારથી ત્યાં હતી, ત્રણ વાગ્યા સુધી અવેલેબલ જ હતી અને એમણે મને કીધું કે વેઇટ કરો.
વાંધો નથી.
મેં વેઇટ કર્યો, એનાથી અડધો પોણો કલાક વધારે વેઇટ કર્યો, બટ તમે પહોંચી ન શક્યા.
જી બેન,
પછી મારી ઇમરજન્સી હતી તો મારે આવવું પડ્યું. ઓકે, તો હું તમને ટ્યુઝડેના મળી શકીશ.
જી બેન, કશો વાંધો નથી બેન. મારું એટલું તમને ખાલી કહેવું છે એક મિનિટ માટે કે આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે અને કાલે આપણે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરીશું.
યસ.
મારી આપ સાહેબને એવી નમ્ર વિનંતી છે સાહેબ, અલગ અલગ જગ્યાએથી આખા ગુજરાતમાંથી ખૂબ એવી અરજીઓ મળી રહી છે કે નામ કમી કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, ખોટી રીતે માણસોના નામ હટાવવાની પેરવી ચાલી રહી છે.
હા, યસ.
તો હું તમને એવી વિનંતી કરું છું કે જે આ નામોની અરજી તમારી પાસે આવી છે એને સ્થળ ઉપર વેરીફાઈ કર્યા વગર એ નામની ઉપર કાર્યવાહી કરવામાં ન આવે.
હમ
મોટા ભાગના લોકો સ્થળ ઉપર રહે છે અને ઈરાદાપૂર્વક એક દ્વેષભાવ રાખીને લોકોના નામ કમી કરાવવાની પ્રોસેસ થઈ રહી છે. અને તમને
અમે વેરિફિકેશન કરીને નિયમ પ્રમાણે કાર્યવાહી કરશું જે કંઈ હશે, આપણે નહીં.
તમને મળેલી સાહેબ ખુરશી બંધારણથી મળેલી છે, એટલે હું આપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સામાન્ય માણસનો મતનો અધિકાર છીનવાઈ ન જાય જોવું જવાબદારી આપ અધિકારી શ્રીની છે.
ચોક્કસ, જોયા વગર નહીં કરીએ.
આશા રાખું છું કે બે દિવસમાં આ બાબતમાં કોઈ કાર્યવાહી નહીં થાય અને રૂબરૂ અમે મંગળવારે તમને મળીશું.
આપણે મળીશું ટ્યુઝડેના, મળો તમે મને, મળીશું, વાંધો નહીં.
જી બેન, જી જી જી, okay, thank you.
Okay, welcome.
G અત્યારે હું કરી રહ્યો છું તો એકચ્યુઅલી આમાં પ્રોસેસ શું હોય જરા અમે સમજવા માંગીએ છીએ. લોકો ખૂબ કન્ફ્યુઝ છે
પ્રોસેસ આ જ છે, સાત નંબર ફોર્મ અને ડોક્યુમેન્ટેશન સાથે બીએલઓ ચેક કરે છે. મરણ હશે તો મરણનું ચેક કરશે, દાખલો લેશે, પછી લેશે અને સ્થળાંતર હશે તો સ્થળાંતરનું પંચનામું કરી આપશે.
સાહેબ. હું એવું કહેવા માંગુ છું, કોઈ માણસ ઈરાદાપૂર્વક જીવિત માણસ છે એની જાણી જોઈને એપ્લિકેશન લગાવે છે તો કોઈ ખોટું કરે છે? સમજો કે કોઈ હયાત છે તો એવું કોને પાવર મળી ગયો કે એમને મૃત છે એવું કાગળ ઉપર જાહેર કરીને સરકારી ડોક્યુમેન્ટ, સરકારી કાગળ ફોર્મ નંબર સાત તો સરકારનું છે, સરકારી કાગળ સરકારી કચેરીમાં રજૂ થાય, સરકારી, એક મિનિટ સાહેબ હું પૂરું કરું, સરકારી પ્રોસેસ એની ઉપર એપ્લાય થાય, અધિકારી શ્રીઓ સ્થળ વિઝિટ કરવા જાય, સમય બગડે અને અંતે ખબર પડે કે માણસ તો ત્યાં રહે છે, તો આ તો કોઈએ ખોટું કર્યું, સરકારને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે.
એવું
તો એમની ઉપર કાયદાકીય કાર્યવાહી થાય કે ના થાય? એમની ઉપર એફઆઈઆર થાય કે ના થાય?
એ બાબતે સાહેબને મળીને.
સાહેબ, અમે આટલા માટે થઈને જ આવ્યા છીએ. આજે અમે જે આમુખ લઈને આવ્યા છીએ ને એટલા માટે આવ્યા છીએ કે આ દેશ બંધારણથી ચાલે છે. ભાજપ બંધારણને માનતું નથી એટલે એના પૈસાના જોર ઉપર ચાલે છે. આપ અધિકારીઓને અમે વિનંતી કરીએ છીએ કે અધિકારીઓ જો સારી રીતે વહીવટ સંભાળે ને તો કોઈની એવી મજાલ નથી કે કોઈના દેશમાંથી કાઢી મૂકે ને કોઈને મત આપતા અટકાઈ શકે. અહીંયા પેપરોની અંદર આવે છે, આજનું આજનું ધબકાર ન્યૂઝ છે, આજનું છે. લિંબાયત વિસ્તારમાં વાંધા અરજી થકી જીવિત મતદારોને મૃત ગણાવી યાદીમાંથી હટાવવાનો પ્રયાસ. આ હું નથી કહેતો, પ્રતિષ્ઠિત અખબાર એવું કહે છે કે માણસો જીવિત છે, એમને મૃત બતાવીને હટાવવાની કોશિશ. તો સાહેબ, આપની પાસે અમે વિનંતી લઈને આવ્યા છીએ કે આવી જે પ્રવૃત્તિ કરે છે એની પર કાયદાકીય ફરિયાદ કરો. આખી સરકારને કોઈ ગેરમાર્ગે દોરાવવાનું કામ કરતું હોય તો એ બહુ મોટી વાત છે. સરકારી તંત્રને કોઈ કેવી રીતે માણસ ગેરમાર્ગે દોરી દે? તો એ યાચના લઈને અમે તમારી પાસે આવ્યા છીએ સાહેબ. અને જો આની અંદર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમારે મજબૂરી વશ આપ અધિકારીઓની સામે ખાતાકીય પગલાં અને કાયદાકીય કાર્યવાહી જે કરવાની થતી હશે અમે કરીશું. આપના યોગ્ય સહકારની આશા સાથે અમે નીકળીએ છીએ. આભાર.
मैं जिला।